અરબ સાગરમાં ડિપ્રેશન ડીપ ડિપ્રેશનના કારણે આ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ભારતમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પણ તેની અસરના લીધે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પાટણ, સમી, હારીજમાં ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા ઉપરાંત અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને વડોદરા ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, એક ટ્રફ બનવાની શક્યતા રહેશે. એટલે તારીખ છવ્વીસથી ત્રીસમાં રાજ્યના ઘણા ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. આ આ આ વખતે ખેતરમાં પડેલા પાથરાઓથી ખેડૂત ભાઈઓએ સાવચેત રહેવું ઈષ્ટ રહેશે. અને ત્યારબાદ પણ તારીખ ચારથી આઠ નવેમ્બરમાં બીજો એક પશ્ચિમ વિક્ષોભ આવશે અને ચીન તરફના જે વાવાઝોડું છે તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગર ફરી પ્રથમ સપ્તાહ અને બીજા બીજા સપ્તાહમાં સક્રિય થઈ શકે અને અરબ સાગરમાં પણ પ્રથમ સપ્તાહ અને બીજા સપ્તાહમાં ભારે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થતાં, અતિ ભારે વરસાદ થતાં ત્યારે ત્યાંની અસર પણ ગુજરાતના ભાગોમાં થઈ.